નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા ખાતે અરવલ્લી એસપી શેફાલી બરવાલ તથા એ.એસ.પી સંજય કુમાર કેશવાલાને ખાતાકીય બઢતી સાથે બદલી તથા જોરદાર વિદાય સમારંભ યોજાયો. આ વિદાય સમારંભમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રીમતી પ્રશસ્તિ પારીક તથા જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. આ સાથે પોલીસ વિભાગના ડીવાયએસપી ડાભી, બીજા D Y S P Vaghela, L C B P I Garasiya, S O G P I Vaghela, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, તમામ પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો, શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓ અને રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ, આ સૌ આ ભવ્ય વિદાય સમારંભમાં હાજર રહ્યા. અરવલ્લી એસપી શેફાલી બરવાલના આ જિલ્લાના બે વર્ષના કાર્યકાલને લઈ ઉપસ્થિત જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે એસપીની કામગીરી વિશે ખૂબ વખાણ કર્યા. સાથે સાથે સંજય કુમાર કેશવાલા એએસપીની પણ સત્તર માસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા બાબતે ગુણગાન ગાયા. ડીડીઓ અરવલ્લી દીપેન કેડિયા, બંને ડીવાયએસપી, એલસીબી પીઆઈ ગરાસિયા સર્વે પોતાના વક્તવ્યમાં એસપી શેફાલી બરવાલ તથા એએસપી સંજય કુમાર કેશવાલા સાથે થયેલ ખાતાકીય અનુભવો જણાવ્યા અને તેઓની કામગીરીની પ્રશંસા કરી. આ કાર્યક્રમની શરૂઆતમાં પોલીસ ઓફિસર તથા સ્ટાફ દ્વારા શેફાલી બરવાલ તથા એએસપી સંજય કુમાર કેશવાલાને મોમેન્ટો તથા બુકેથી નવાજ્યા. વિદાય સમારંભના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકારો પણ જોડાયા હતા. જિલ્લામાંથી વિદાય લેતા એસપી શેફાલી બરવાલ તથા એએસપી સંજય કુમાર કેશવાલાને મોમેન્ટો તથા બુકેથી સન્માનિત કરવામાં આવ્યા. મોડાસા નગરની ધાર્મિક સંસ્થા રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ દ્વારા શ્રી શ્રી પ્રભુ જગન્નાથજીની ફોટો ફ્રેમ આપી સન્માન કર્યું. એસપી શેફાલી બરવાલ તથા એએસપી સંજય કુમાર કેશવાલા હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવું પ્રભુ જગન્નાથજીને પ્રાર્થના કરવામાં આવી.